સુરેન્દ્રનગરના એંસી ફૂટ રોડ પાછળ આવેલી અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સતત ગંભીર બની રહી છે. સતત વરસાદ પછી સોસાયટી વિસ્તારોની આસપાસ પાણીનો ભરાવો થતા સ્થાનિક રહીશો જીવન જરૂરી ચીજવસ્તુઓ મેળવવામાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વિદ્યાર્થીઓ શાળાએ જતા વખતે કાદવ અને પાણીથી ભરેલા રસ્તાઓમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જે જનઆરોગ્ય માટે પણ ખૂબ જ ગંભીર ખતરો ઊભો કરે છે. રહીશોએ મહાનગરપાલિકા પાસે અનેકવાર માર્ગ સુવિધા અને નિકાસ વ્યવસ્થાની માંગ કરી છે, પરંતુ તેઓને ફક્ત આશ્વાસન મળ્યું છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે વરસાદી પાણીના ભરાવાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને મહાનગરપાલિકા રસ્તા અને નિકાસ અંગે ગંભીર પગલાં ભરે. લોકો હવે કાર્યરત કાર્યવાહી માટે આશાભરી રાહ જોઈ રહ્યા છે.
સુરેન્દ્રનગરમાં તાજેતરમાં જ વરસાદ પડ્યા બાદ અનેક સોસાયટીઓમાં પાણી ભરાયાની સમસ્યાઓ સામે આવી રહી છે. રહીશો તો મનપા કચેરીએ રજૂઆત કરવા જાય છે, મનપા કચેરીએ તેઓને આશ્વાસન પણ આપવામાં,
પરંતુ સમસ્યા તો તેની તે
એસી ફૂટ
પાછળની સોસાયટી વિસ્તારમાં આવ્યા છીએ, ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે પાણીના જે દ્રશ્યો જે છે હદે ભરાયેલું છે. લોકોના ઘરો પાણીની અંદર ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા.
ગંદકી અને ગારો કીચડનું સામ્રાજ્ય છે. ખાસ કરીને વયોવૃદ્ધ લોકોને બહાર નીકળવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે અને ખાસ કરીને જ્યારે બાળકોને સ્કૂલે મૂકવા લેવા મૂકવા જવામાં પણ તકલીફનો સામનો કરવો પડે છે. રહીશો અનેક વખત રજૂઆતો તો કરે છે, પરંતુ તેમ છતાં પરિણામ તો શૂન્ય જ આવે છે. ત્યારે આ વિસ્તારના રહીશોને જે જે પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેને ધ્યાને રાખીને મીડિયા પ્રતિનિધિઓ દ્વારા આજે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવામાં આવ્યો છે અને અહીંના જે સ્થાનિક લોકો જે છે તેઓની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે સમસ્યાઓ જે તેમને ઉદ્ભવી રહી છે એ કેવા પ્રકારની સમસ્યા ઉદ્ભવી રહી છે. જી, આ વિસ્તારનું નામ શું છે?
નયન પાર્ક, વાલમ પાર્ક બાજુમાં ગણાય.
આ વિસ્તારમાં કેવા પ્રકારની સમસ્યાઓ થાય છે?
આ પાણી ભરાણા છે, ખાંદો, કીચડ, મસરા, બધી તકલીફ ઘણી બધી છે અમારે.
કેટલા સમયથી તમે આ વિસ્તારમાં રહો છો?
અમે તો આ પાંચ વર્ષથી રહેવી છીએ, પણ તે મોઈનનું આ બધું છે અહીં તો.
જી, આપણી સાથે બીજા પણ એક રહીશ છે, આપણે એમની પણ સાથે વાત કરીશું કે જે આ વિસ્તારની અંદર જે સમસ્યાઓ જે ઉદ્ભવે છે તે કેવા પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે. જી, આપનું નામ શું છે?
પ્રવીણભાઈ પટેલ.
કેટલા વર્ષથી આ તમે આ વિસ્તારમાં રહો છો?
આ સાત જ વર્ષથી રહું.
તમે કેટલી વખત મનપા કચેરીએ રજૂઆત કરી છે આ બાબતે?
લગભગ દસક વખત કરી આવ્યા.
તમે જ્યારે મકાન લીધું ત્યારે તમને કોઈ એવું પ્રલોભન કે કોઈ આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ રોડ થઈ જશે?
હા, આશ્વાસન આપવામાં આવ્યું હતું, પણ કઈ માયલું રોડ થયા નથી.
તો અત્યારે તમને શું કહેવામાં આવે છે?
અમારે અત્યારે રોડ જોઈએ છે અને પાણીનો આ નિકાલ કરાવી દો.
નહીં, કોન્ટ્રાક્ટર દ્વારા શું કહેવામાં આવે છે તમને?
કોન્ટ્રાક્ટર વાળા એમ જ કહે કે મ્યુનિસિપાલિટીએ જાઓ તમે.
એટલે ચોક્કસ એ જ્યારે મકાન વેચવાના હોય છે, સેલ કરવાના હોય છે, ત્યારે કોન્ટ્રાક્ટરો લોકોને કહેતા હોય છે કે ભાઈ તમને રોડ રસ્તા સહિતની સારી સુવિધાઓ આપવામાં આવે છે, પરંતુ જ્યારે મકાનો બની જાય છે, લોકો મકાન ખરીદી પણ લે છે, લોકો ઘરનું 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 સ્વપ્ન સાકાર કરે છે, પરંતુ તેમ છતાં આ વિસ્તારની અંદર જે આપ સમસ્યાઓ જે જોઈ રહ્યા છો કે રોડ રસ્તાની સુવિધા આપવામાં તંત્ર અને કોન્ટ્રાક્ટરો બંને હાલ નિષ્ફળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. બી ઇન્ડિયા ન્યૂઝ, અવધેશ ત્રિવેદી, surendranagar.